પીડ્યો પૂરો થાય, મગજમાં ઝંઝનાટી રહેશે એ બંધ થઈ જાય. બંધ થાય એટલે એક સતી ગોગાનો દીવો તાર ભરવો અને તારો પગાર વધે એટલે આ સતી ગોગો બેહાડીને તાર પૂજવો અને ઠેકણ ઉપાડીને ના આલું તો મારું નામ જરૂર નહીં. રેડી? ચલો ભાઈ, આગળ બોલો ભાઈ. હવે બરાબર. મારો ઈશ્વર કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે મજા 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 પટેલ, મારો ભગવાન મજા કે છે. મજા છે ને મજા બનાયા છે અને એવા ને એવા મજા રહે હું માતા કહું છું. ભાઈ, જ્યાં નવો ધંધો હોય તારો શેર થઈ જાય. રાગવાળા તો શેઠીઓ કરીને ના ફેરવું જ મારું નામ મેલડી નહીં. બાપુ
હે રામ રામ મારા ગોગાના.
બાપુ
હે આ સધી મેલડી આવીને મારો ન્યામળિયામાં એક એક વર્ષથી રખડતો હતો.
બાપુ,
હે હે લાખ વર્ષની ઉમર કશે મારા સીએન ભુવાની.
મળી મળી 1 લાખની કરે તો આ બધા દાતારે કોઈ ઓળખશે નહીં. લોસો મારી થાય. હું તો કેમ દોઢો કે તો બરોબર છે. એને હવે પાછા વાળા કે આ કોણ બેઠા છે ડોહો? કે આ તો 1 લાખ વર્ષ પહેલાના પેલા શિયર ભૂવો છે. બાપુ બાપુ મળી મજા મજા મજા. બસ બસ, ઠરી જા. મજા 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 મજા.
કે સભાવાળું મહારાજ દારૂ પીવે છે ભાઈ, ફૂલ પીવે છે અને દેશી પીવે છે. આવું હું મેલડી કહું છું લે. મારો ભગવાન બોલતો હશે ને વળાગો શેર ભવાની બત્રીસી માતા બોલતી છું કે વખો દારૂ નો પેલો તો ભાઈ, પણ ના મનોમન ટેક મૂકીને મેલડી ઉપર દાદે દારૂ બંધ કરાવીને નોખું મારું નામ જરૂર. રેડી? વાલનું ઓપરેશન કરાવ્યું, એડી ન થકતો, બિલકુલ એડી ન થકતો, નજીક આય. અને બરોબર મારો ભગવાન બોલતો હશે ને હોયથી ઓટો મારું ને બરોબર કદાચ એટા ઓટો મારીને નીકળું ને જગતમાં જેવ છું કે જાતિ કદાચ વડલે પેપરે થઈને ઓટો મારીને કદાચ બરોબર પોણીની ચકલીએ થઈને સ્કૂલ આગળ થઈ, હા ઠાકોરોનો વામો થઈ, દેહાઈઓના વામો થઈ અને ત્રીજાના મહારાજાના વામો ન પહોંચું તો મારું નામ મેલડી. સભાવાળું ત્રણ ડોહાનો વસ્તાર ખોળું, એક ડોહાનું નખોજિયું ખોળું, નખોજિયા ગની ગરથારું તમાર પાસે હોય, પાછળનો વાડો દબાયો હોય, બાજુમાં વાડ કરી હોય, જગ્યા દબાઈ નોશી હોય તો તો મોંજેક દુનિયામાં મુરલી મેલડી વાળી બાવળિયા. એ સભાવાળું નખોજિયાની ગરથાર છે ના પણ તમાર પાસે બાજુમાં જગ્યા છે ને રોડી, હે તમે કેટલી રોડી? થોડીક થોડીક. સભાવાળું મારો ઈશ્વર કે છે, આ બાજુ રબારી, આ બાજુ લોહાર, આ બાજુ તમે નખોજિયાની કરતા તમારા કને, આ બાજુનો ભાગનો ખૂણો દમણ કર્યો તમે. આ શું બોલજો મારી માં, મારું નામ મેલડી છે. પાછળની શણી પાડી નોશી, ઝાડ શણી તમે ખોણીને પાડી નોશી, એથી વંડો બનાવેલો ભેદ કાઢી બરોબર સાથી હમણી કાઢી હોત મોંજેક દુનિયા મેલડી બોલું લે. સભાવાળું આ બાજુ પાછળમાં લવારંગા તે ડખો ઈ ઝઘડો પડ્યો અને બરોબર મેલડી પૂજે હું મુશી અને ભવાની મેલડી કુછું. આ બાજુ ઉભેલો લેબડો આવડું ડેરી બનાવી નોની દીવો કરવા માટે જગતમાં મુશી અને ભવાની બત્રીસી માતા બોલતી છે. હે બરાબર. મારો ભગવાન કે છે કે નખોનિયાના ડેરાનો ચોરેસી ખાતું હું શી અને ભવાની મેલડી બોલતી છું. જગતમાં હું જેવું બોલતો છું ને બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં. મારો ભગવાન કે છે કે દીકરો છે એક તો ભગવાનના ઘરે જો લ્યા, એક તો ભગવાનના ઘરે જ્યા અને માણસ એને દારૂ પી દેશી પીન હોઈ જાય છે. એ ડોશી 84 ખાતાના ડેરા નખોજિયા ઘરના છે તારા ઘરે, એની ઘરધારમાં તું રહેશે. પણ જા દીવો ભરીને દારૂ બંધ કરાઈ નો ગુણ હાલ કદાચ આ છોકરો તારો હેડતો નહીં, દોટ ના મેલાવું તો મારું નોમ મેલડી ને લ્યા. એ હે સભાવાળું હૃદય પોળું શું હોય? બે ઓપરેશન કરાયા, 80,000 રૂપિયા ભોજ્યા, દાગીનો વેચીને કદાચ હોસ્પિટલના દવાખાનામાં રૂપિયા આલ્યા હોત મોજે દુનિયા મેલડી બોલું નહીં. ભાઈ બે ઓપરેશન કર્યા, હું મુરલની મેલડી એવું કહું છું. આગળનો ચીરો મારેલો અને બરોબર ખુશી અને ભવાની મેલડી બોલતી છું, જગતમાં જેવ બોલતી છું, બરોબર એના 19 ટોકા 22 ટોકે પૂરા થાય. હે ખોલ શર્ટ થાવ ઉભો કે મારા 22 તું બોલું ને ભય પડ્યું તો મારું નામ ગેરું નહીં લ્યા. થાવ ઉભો. હા ઓમ ભાઈ ઓમ આખો ભાઈ સભાવાળું મારું નામ મેલડી છે લ્યા. ભાઈ કે લુગડા હોરી ન જોવું તો મારું નામ સગન માતાને, પણ જેવ છું ને હરતો નહીં ને હરતો ન કરું તો મારું નામ મેલડી ને. ઉભો તો છો હવે હાથી હેડ છે ઉતર હોય તેને વગાડ બાવળિયા. સાઈડ રેજો. હા બસ એથી દોડતો પાછો આય. એ હે એ સભાવાળું, મારો ઈશ્વર બોલતો છે, વેળાએ હું જેવું બોલતો છું. શ્વાસ ચડ્યો? હોફ ચડી ના? કોઈ દાડો દોડ્યો? કોઈ દાડો દોડ્યો? દોડતો જોયો ભાઈ? હાલ જોયો, પેલા ચો જોયો? હે? અને જા ડોક્ટરના રિપોર્ટ નીલ ન કરી નાખો, 8000ની ગોળીઓ બંધ ન કરાવી નાખો, મારું નામ મેલડી. સભાવાળું,
આજ માએ અમને વાવડે તાત્કાલિક તમે અમે દુનિયા
હાલ તરત રિઝલ્ટ આલ્યું.
1.5 લાખ રૂપિયા આવા ભાઈ કોરા.
ભાઈ, બે અગરબત્તી ચાલુ કરો. જગતમાં જેવ છું. સભાવાળું, મારો ભગવાન કે છે અને બરોબર હું શિયન ભવાની મેલડી બોલતી છું. દુનિયામાં જેવું શું બોલું ન બનાવું તો શકન મારું નામ માતા નહીં લે. ભાઈ, હેડવા જો, કોઈ ચિંતા નહીં. દોટ મેલાવા વાળી માતા શું લે. ખમા. કેટલા વરે દાડો ચડ્યો ભાઈ? 25 વરે દાડો ચડ્યો માતાની દયાથી. હે, લગ્ન કરીને 25 વરે દાડો ચડ્યો છે. 162 તો હું વાલીને બેઠી છું. પગના તળિયે નિશાન આવશે. આ ગૌ છું બરોબર મારો ભગવાન બોલતો હોય છે. મારા રવિવારના દાડે સવારમાં 8 વાગે જન્મ થાય ને તો જ મોજે હું મેલડી બોલી છું. ભાઈ, સભાવાળું, મારો ભગવાન કે છે કે બોહેણમાં હું મહેશ માસ્તરને બોલી હતી કે મહેશ દુનિયા ફરી જાય ને જો કદાચ 33 વર્ષ છોકરો ના આલું તો મારું નામ મેલડી નહીં. કે ભુવાજી પોસ છોડ્યું ધામણીથી ને પોસે પોસ બાધાની છે. ભુવો ધૂણીને એમ કે છોકરો આવશે, ચેક કરાવતા નહીં અને 12 મહિના થાય એટલે છોડી આવે. એવી ચાર છોડીઓ તો બાધાની આલેલી છે. પણ તું માતા બોલે એમ હું કરું. ભુવા ભુવા કે હું હવે મન તો કરતો નહીં, હું માસ્તર પ્રિન્સિપલ છું, હવે મને વિશ્વાસ આવતો નહીં કે મેં જગતમાં જેવું છું. બરોબર મારો રવિવારનો સમય લેશે, જો ઘડિયું લેશે, હવાના 4:30, 4:22 તારા છોકરાનો જન્મ થાય ને તો મોંજેક મેલડી બોલું. ભાઈ, પરોઢિયાની વેળાએ દીકરો આવે ને બરોબર મારા બ્રહ્મ મુહૂર્તમાં મારા મિનિટ મારા ચોઘડીએ દાવણો થાય ને મોંજેક માતા બોલીને 32 વરે દીકરો આલી નોમ આલીને બેઠી છું.
નહીં, મારો ભગવાન કે છે જેનાલના દરબારને આલ્યો, 38 વર્ષ છોકરો આલ્યો, સભાવાળો ઓસ્ટ્રેલિયા આલ્યો, 52 વર્ષે આલ્યો. પુરાવા છે, આઈડી ખોલોનમાં મળી જાય ચેટલા ચેટલા આલ્યા છે. જો આ આશીષ છે મારી માતાના. બોલો ભાઈ, 32 33 પાણીની બોટલ લઈ જાય. રેડી છે? હવે આફું આફું બનશું. તકલીફ ફરક પડ્યો? પડ્યો ને? બસ તાર આવું નોર્મલ શક્તિની ટેબ્લેટ વેબ્લેટ લેવી છૂટી તમે. અરસી તો લેવાની ને. બોલ ભાઈ, સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કહું છું કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. મજબૂરીમાં કોણ આવ્યું બે માંથી? એ તો બરોબર છે, પણ નતું આવતું ચેરથી મોં ચડ્યા એ કોણ? હે, આના આના કરતો તું પાછળથી શરૂઆત કરી, હવે હું આવું. સભાવાળું તમે હેડે એવું કીધું કે માર ન થવું. હે, આજ જાય જેવું નહીં અને આજ ન જાવું ભાઈ. પછી કડા ભૂ કરીને કનું હેડ્યા. એક કે મોનતા મોનીલી છે, કોમ પૂરું કરે માતા, કોમ થઈ જાય પછી વાત. મોનતા બહેની મોની છે ભાઈ, પણ હું શેર ભવાની મેલડી બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. કે અસલ તમારી શિગોતર વહાણવટી શિગોતર માતા ખોળજો લ્યા. દુનિયાના ખૂણે તમારી શિગોતર ફરી રહી છે, પૂછી તરસી વટાકાનું મારી રહી છે. એ શિગોતરનું ઠેકાણું નહીં, તમારા ઠેકાણા પડવાના હે આલ્યા. હું શેર ભવાની માતા કહું છું. મૂળ ગોમ થયું પાટણ ખરું, પણ શિગોતર ચો ભાઈ. મારો ભગવાન કે છે ડેરાના ઠેકાણા પાડજો. બે વાર્તા લઈને આયા પૂરા થાય. જો 3 મહિના મારા જીવ ઉપર વિશ્વાસ રાખશું ને બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં. બોલ તારે હું જોવે? મહિના બોલું છું, નવમો મહિનો બોલતી નહીં. 8 મહિનામાં સરકારીનો સિક્કો વાગે મોંજે હું માતા બોલી. નવમા મહિના લાગે તારા કિસ્મત લાગે.